રાજકોટમાં લાઇટ હાઉસ પ્રોજેક્ટમાં નબળી કામગીરીને લઈને ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહનું નિવેદન સામે આવ્યું છે. એક વર્ષ પહેલા મળેલી અરજીને આધારે આંગણવાડી, ડ્રેનેજ સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. લાઇટ હાઉસ પ્રોજેક્ટ કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ છે. હજી સુધી નબળા કામને લઈને મને કોઈ ફરિયાદ નથી મળી. સ્થાનિકોની ફરિયાદ આવશે તો યોગ્ય કક્ષાએ રજૂઆત કરી યોગ્ય પગલાં લેવાશે.
મને વિસ્તારવાસીઓની ગયા વર્ષે બે ત્રણ રજૂઆત આવેલી હતી કે ત્યાં આંગણવાડીની જરૂરિયાત છે, ત્યાં પાણીના અને ડ્રેનેજ લગતના પ્રશ્નો છે અને ત્યાં એ લોકોની કોમ્યુનિટી હોલ તે લાઇટ હાઉસના ધારકોને સોંપવામાં આવે એવી એમની રજૂઆત હતી. જે સંદર્ભે મેં કમિશનર સાહેબનું ધ્યાન દોરીને ત્યાં અત્યારે આંગણવાડી પણ ચાલુ છે અને ત્યાં પાણીના પ્રશ્નનું પણ નિરાકરણ કરી દીધું છે અને ડ્રેનેજના પ્રશ્નનું પણ નિરાકરણ કરી આપ્યું છે અને કોમ્યુનિટી હોલ સોંપવા બાબતે જે કંઈ પણ એના એસઓપી છે એ બાબતે કમિશનર સાહેબને પણ એ બાબતે વાત ધ્યાન વાતમાં મૂકી છે. આ સમગ્ર પ્રોજેક્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટ હસ્તકનો છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટના માધ્યમથી જ આ સમગ્ર પ્રોજેક્ટનું મેન્ટેનન્સ ને બધું થતું હોય છે. એટલે છતાં પણ એ લોકોના કાંઈ પણ પ્રશ્ન હશે, એ લોકોની કાંઈ પણ રજૂઆત હશે તો જરૂરથી મારી પાસે રજૂઆત આવશે તો હું એનું યોગ્ય જગ્યાએ અને રજૂઆત કરીને એનું યોગ્ય નિરાકરણ જલ્દીથી જલ્દી થાય એવા ચોક્કસથી પ્રયત્ન કરીશ.